રાધનપુર શહેરમાં લૂંટારૂઓ બન્યા બેફામ...કાયદાની થઈ ઐસી કી તૈસી. ભર બજારે કરી લૂંટ..સમગ્ર ઘટનાના CCTV video આવ્યા સામે...હાલ CCTV ફૂટેજના આધારે આરોપીની શોધખોળ હાથ ધરાઇ. રાધનપુરમાં લૂંટારૂએ જાહેરમાં જ એક વેપારીને નિશાન બનાવ્યો હતો. રાધનપુર હાઈવે પર આવેલ દુકાનના વેપારી નંદલાલ મહેશ્વરીને લૂંટારૂઓએ લૂંટ્યા. લૂંટારૂઓ રૂપિયા ભરેલી બેગ વેપારીની નજર ચૂકવીને ફરાર થયા. જે લૂંટની ઘટના CCTV કેમેરામાં કેદ થઈ છે. ત્યારે હાલ તો ઘટનાની જાણ કરતા CCTV ફૂટેજના આધારે પોલીસે આગળની વધુ તપાસ હાથ ધરી છે. મહત્વનું છે કે રાધનપુર શહેરમાં ચીલ ઝડપની ઘટના ગ્રામ્ય વિસ્તારના લોકો સાથે અગાઉ અનેકવાર બની ચૂકી છે. રાધનપુરમાં થોડા દિવસો અગાઉ પણ ઘરફોડની ચોરીમાં આજ દિન સુધીમાં ચોરો પકડાયા નથી, ત્યારે શહેરમાં પણ આવા લૂંટારૂઓને અસામાજિક તત્વોને પોલીસ પકડીને જેલમાં હવાલે કરે તેવી લોકમાંગ ઉઠી રહી છે. રિપોર્ટ અનિલ રામાનુજ સાથે સંજીવ રાજપૂત, TV9 Gujarat, Radhanpur, Patan.
જોતા રહો TV9 Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.